Welcome to my new vlog. તો અત્યારે આપણે જો મંદિરે છીએ અને ભોળાનાથના હું કહું હાલો આજે મંદિરનો વ્લોગ બનાવી નાખી. બાપુ છે તેના દર્શન કરાવી તમને. અને બાપુ છે કોમેડી બહુ મસ્તી કરાવે, મજા આવે એની હારે. ને ભોળાનાથના દર્શન કરાવી તમને. જોઈ શકો છો, જોઈ શકો છો. જોઈ શકો છો બાપુની ગાડી પડી. બાપુ આમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ બચ્ચા, નમો નારાયણ કહે છે હો. વાહ કરે.
નહીં નહીં બાપુ, જોઈ શકો છો આ બાપુ માથા ભારે છે થોડા. માથામાં ન મારતા નકર માથું ફૂટી જશે. બાપુ એ જો મારા બારા કાઢ નાખી છે તારમાં.
બાપુ કાઢી કાઢ નાખે.
તો આ સ્પેશિયલ બાપુને વ્લોગ બનાવવાનો છે. જો બાપુ ગરમ કરવા મળ્યા છે ઘી. આ બાપુનું રહોડું. બાપુ તમે ખાવાનું હાથે બનાવો કે આવડે તમને? શીખતા હશો હજી. જોઈ શકો છો બાપુનું કામકાજ એક નંબર છે. બધું કચરો બચરો સાફ કરી. જો હવે સાંજની તૈયારી કરવા મળ્યા છે.
હવે બાપુ કોમેડીમાં આવશે, જોઈએ. એ ફાકી ખાધેલી હતી, થૂકી નાખી હવે.
બાકી નહીં, હું તો માવો ખાઉં છું, માવો. હે ભોળિયાનાથ.
બાપુ, આ જગ્યા બધી તમારી જ છે કે?
બધી મારી જ છે હો. વેચાતી લીધી 1.5 કરોડ.
કેટલામાં?
1.5 કરોડ.
એ કેટલા થાય?
1 કરોડ ને 50 લાખ.
ક્યાંથી, ઘેરેથી લાવ્યા છે પૈસા એટલા બધા?
હા, હું કરી રહ્યો હું તુને કહું છે.
તો ચાલો બાપુ, હવે કરી નાખો.
तो का करना का है बच्चा, ऐसा बोलना कहाँ जाने का है? कोठे जाओगे?
હમ.
भैंसा सरेगा का?
હા.
भैंसा सरेगा।
તમે
ए, का करता है बच्चा इधर? ओए, उई। सुमन छेत्री खाता है।
એ બાપુનો બગીચો છે.
હા, એ બાપુ કા બગીચા હે.
હારો હારો.
હારો હારો. જોઈ શકો છો, આ બાપુના બાકડા છે. આ બાપુનો 1.5 લાખનો બગીચા, 1.5 કરોડનો. ને આપણે ભેહું વયું ગયું છે, તો હવે દોડવા મળે ભેહુંની વાહે. જોઈ શકો છો, આપણે વયા જઈએ. આપણે એક દી લાઈવ વીડિયો બનાવ્યો હતો, પણ એમાં સરખો નહોતો આવ્યો બાપુનો વીડિયો, એટલે હું આજે વ્લોગ બનાવી નાખી બાપુ હારે. આ કવો છે, બધી સુવિધા સારી છે પાણી બાણીની. ઉનાળે પાણી ખૂટતું નથી અહીંયા. તો આપણે આમ ભેહુંને ગોતવી પડશે, વાડીમાં ન ગયું હોય તો, નકર હું મંદિરે બેઠો તો વયું ગયું છે. જોઈ શકો છો, ભેહું તો અહીંયા સરે છે, વાંધો નથી આવ્યો. ને એ બાપુ વાળા આપણે મજા આવે, કોમેડી એવી કરે ને. ને બાપુ હવે આમ સારા છે, તો મજા આવે આપણે.
જોઈ શકો છો. જોઈ શકો છો ભાઈ, હું પછી આપણે અહીંથી આમ પાસે મારી મૂકી છે અને પાછા ઘડીક મંદિર બે વયા જશું. જોઈ શકો છો. હું કરવા મીણા બાપુ?
વાળતો નહીં વાળી છે ઈ. પૂછે છો પાછો એમ. માર ખાવા લાગે ને.
પૂછાય નહીં.
આશીષ, હા લાલ પાસ વાળવાનું છે આપણે જાજુ. આની જેમ નવરાય ને કઈ. હવે આ તારે મોબાઈલ ઘુમાડવાનો વારો જ નહીં રે, લઈ લે આ પરખું.
બહુ વાર્તા સારું આવડે, ક્યાંથી શીખેલા છો? ડમરી ઉડાડી દીધી હો બાપુ.
એ થોડા કેપમાં હતા એટલે.
તો બસ મિત્રો, આજના વ્લોગમાં આટલું. તમને મારો વ્લોગ કેવો લાગ્યો, લાઈક કરો, શેર કરો और સબસ્ક્રાઈબ કરો. મિલતે हैं નેક્સ્ટ વ્લોગ में, તબ તક બાય બાય.